મહેસાણાના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક બુટલેગર છે તે પ્રવેશ કરે છે, વિડીયો બનાવે છે અને આરોપ ગંભીર લગાવે છે. અંતે આ બુટલેગર માફી માંગે છે અને આ ઘટના શું હતી, મામલો શું હતો અને કેમ આ બુટલેગરે આરોપ લગાવ્યા અને તે મામલે શું તપાસ થઈ છે તે જાણવા માટે નવજીવન ન્યૂઝે મહેસાણાના એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાત કરતા તેમણે શું કહ્યું છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અસામાજિક તત્વોએ જાહેરમાં હથિયારો સાથે આતંક મચાવ્યા, કાયદો વ્યવસ્થાના સામે સવાલો ઊભા થયા અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય એક્શનમાં આવતા દરેક થાણા અમલદારોને આદેશ આપ્યા કે સો કલાકમાં તેમના વિસ્તારમાં રહેલા ગુંડાઓની યાદી બનાવવામાં આવે અને આ ગુંડાઓના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ કરે. જો તેમણે ગેરકાયદે દબાણ કર્યું હોય તો તે દબાણ તોડી પાડવામાં આવે. જો તેમણે વીજ કનેક્શન અને પાણીનું જોડાણ પણ ગેરકાયદે મેળવ્યું હોય તો તે કાપી નાખવામાં આવે અને આવા તત્વો જો કોઈ ગુનામાં જામીન પર હોય તો તેમના જામીન રદ કરવાની પ્રક્રિયા પણ ચાલુ કરવામાં આવે. તેનાથી વિશેષ આવા તત્વો હોય તેમના વિરુદ્ધમાં પાસા, ગુસ્સી ટોક, તડીપાર સહિતની જે કોઈ કાયદાકીય પ્રક્રિયા થતી હોય તે કરવામાં આવે, જેથી કરીને દરેક થાણા વિસ્તારમાં આ અસામાજિક તત્વો છે તે કાબૂમાં રહે અને જેલ ભેગા પણ થાય. પરંતુ Mehsana A division police station વિસ્તારમાં પણ આવી પ્રક્રિયા ચાલુ થઈ હતી ને એક બુટલેગર છે જે દેશી દારૂનો ધંધો કરતો હતો તેનું ગેરકાયદે દબાણ તોડવામાં આવે છે અને ત્યારબાદ આ બુટલેગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રવેશ કરે છે અને વિડીયો બનાવે છે અને વિડીયોમાં તે ગંભીર આરોપ પણ લગાવે છે. સૌથી પહેલા આ વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો તે જોઈ લો, ત્યારબાદ આ બુટલેગરે જે માફી માંગી છે તે વિડીયો પણ આપને બતાવીશું.
હવે કોઈ વાપરતું જ નહીં. કોઈ ગાડી બાડી મોકલ. બુટલેગર બરાબર, દારૂનો ફૂલ વેપાર કરે બરાબર.
આવો ગાડી. આ બંધ કર, આ લાઈટ બંધ કર.
અભી આ એ નહીં સાહેબ, એ એ લાઈટ કેમેરો ચાલુ સાહેબ, કેમેરો ચાલુ હોય સાહેબ. બરાબર, એ બુટલેગર સાહેબ, હું બી બુટલેગર કરું, હું સાહેબ ગુનેગાર. મારું ગઈકાલે દબાણ તૂટી ગયું બધું, બરાબર સાહેબ. એનું દબાણ ફૂલ, મારી પાસે બધા એન્ડ છે, બધા એવિડન્સ છે સાહેબ મારી પાસે, બરાબર. હવે એ ભાઈનું બુટલેગર એટલે તોડવાનું કરે દબાણ એમ કહો મને. અને એને ગાડી કેમ નહીં મોકલા?
એ આવો ગાડી.
પેલા બે બેન એમ કહે કે મેં મેરી ગાડી બોલીએ, મારી પાસે બી રેકોર્ડિંગ હો સાહેબ. એ મેડમ એમ કહે કે મેં મેરી ગાડી બોલીએ, એટલે પૈસા લઈને બેઠા હોય તમે કહું બોલા એને એને શાની માટે બેઠા હો સાહેબ?
ગાડી મોકલી, હાલ ગાડી મોકલી.
મેં વાઘેલા સાહેબનો નંબર માગ્યો, મને વાઘેલા સાહેબનો નંબર ના આપ્યો, બરાબર. અને મને એમ કહે કે અમેરી ગાડી બોલીએ.
હું ફોન કરું, આવો.
દારૂનો બુટલેગર ફૂલ દારૂ વેચે, એક હજાર કેસ છે એની ઉપર, બરાબર. દારૂના એનું દબાણ ફૂલ છે, મારું કાલ તોડી નાખ્યું, બરાબર સાહેબ. હું બુટલેગર જ છું સાહેબ.
આયા ગાડી લઈ?
ના ના, આ આ મેડમ હું ગયા ખબર અંદરથી ફોન નંબર ઉપર હું ફોન કરું એટલે કે અમેરિકાથી બોલીએ, એટલે અમે અમે ગુનેગાર છીએ, એટલે અમારે કોઈ વાત જ નહીં હે ને.
હા, સારું સારું, રેડમાં જ છે.
પછી અમે પોલીસ પોલીસને પછી અમે પોલીસ અંગાત ખરાબ કરશું મેડમ.
ગાડી.
એ પૈસા અમે બી આલીએ છીએ, અમે બી અમુક અમુક સાહેબના પૈસા આલીએ છીએ.
હું વાઘેલા નીરવકુમાર પ્રવીણભાઈ. આજ આજથી થોડા સમય પહેલાં મારું દબાણ તૂટી ગયું હતું. દબાણ તૂટવાના કારણે હું આવેશમાં આવીને મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવીને ખોટા આક્ષેપો કરીને એક વિડીયો બનાવ્યો હતો. એ વિડીયો સોશિયલ મીડિયામાં ઘણો વાયરલ થઈ ગયો હતો. એ ખોટા આક્ષેપો હતા, એના બદલ હું દિલથી માફી માગું છું. હવે આજ પછી આવા વિડીયો બનાવીશ નહીં.
આમ આ બુટલેગર છે તેણે એક મહિના પહેલા આ વિડીયો બનાવ્યો હતો અને એક મહિના બાદ આ બુટલેગરે માફી માંગતા સવાલો ઊભા થયા અને સવાલોનો જવાબ શોધવા માટે નવજીવન ન્યૂઝે આ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રહલાદસિંહ વાઘેલા સાથે વાત કરતા તેમને પહેલો જ પ્રશ્ન પૂછ્યો હતો કે આ બુટલેગરે જે પ્રકારે આરોપ લગાવ્યા હતા તે આરોપમાં શું તથ્યતા હતી? ત્યારે પીએલ વાઘેલા જે એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર છે તે જણાવે છે કે એક મહિના અગાઉ જે આ વિડીયો બનાવ્યો હતો તેમાં આ બુટલેગર છે તેનું ઘર પણ ગેરકાયદે હતું ને તે તોડી પાડવામાં આવ્યું હતું અને ત્યારબાદ તે આવેશ અને આક્રોશમાં આવે છે અને તેના સામે રહેલો જે અન્ય બુટલેગર છે તેના વિરુદ્ધમાં આરોપ પણ લગાવે છે અને તેણે પોલીસ સ્ટેશનમાં વિડીયો પણ બનાવ્યો હતો. પરંતુ સવાલ બીજો તે ઊભો થયો કે એક મહિના પહેલા બનેલી આ ઘટના હતી તો એક મહિના બાદ આ બુટલેગરે કેમ માફી માંગી? ત્યારે તેમણે જણાવ્યું કે જ્યારે આ બુટલેગરે વિડીયો બનાવ્યો હતો તે સમયે આ બુટલેગર છે તે ડરી અને ભાગી ગયો હતો અને ત્યારબાદ તેણે આવ્યો અને તેણે જે પ્રકારે પોલીસ પર આરોપ લગાવ્યા હતા તે આરોપ પાયા વિહોણા છે તેવું તેણે સ્વીકાર્યું છે. ત્રીજો પ્રશ્ન આ પોલીસ ઇન્સ્પેક્ટરને પૂછવામાં આવ્યો હતો કે જે પ્રકારે આ બુટલેગરે આરોપ લગાવ્યા હતા તે મામલે કોઈ તપાસ કરવામાં આવી છે કે નથી આવી? ત્યારે તેમણે કહ્યું છે કે તપાસ સંપૂર્ણ કરવામાં આવી છે અને તે મામલે કંઈ મળ્યું પણ નથી ને સામેનો જે બુટલેગર છે તેના વિરુદ્ધમાં પણ જો ગેરકાયદે બાંધકામ હશે, વીજ જોડાણ હશે કે પાણી કનેક્શન હશે તો તે કાપવાની પ્રક્રિયા પણ આગળ ચાલુ થશે. પરંતુ એક મહિના પહેલા બનેલો આ બુટલેગરનો વિડીયો છે તેણે હડકંપ પણ મચાવ્યો હતો, કેમ કે એક પોલીસ સ્ટેશનમાં જઈ કોઈ બુટલેગર વિડીયો બનાવે છે અને આરોપ લગાવે છે તે આરોપ ખૂબ ગંભીર હતો અને અંતે એક મહિના બાદ આ બુટલેગર માફી માંગે છે. જો કે કેટલાક સવાલો ઊભા થયા હતા અને તે સવાલોનો જવાબ શોધવા માટે આ પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાત કરવી પડી હતી. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.